નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. આજે માર્ચ મહિનાનો છેલ્લો દિવસ છે અને આવતીકાલે, એટલે કે તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી નવું કર વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે.
દર મહિનાની જેમ દેશમાં પણ મહિનાના પહેલા દિવસથી ઘણા મોટા ફેરફારો, એટલે કે પહેલી એપ્રિલથી ઘણા નિયમોમાં ફેરફાર લાગુ કરવામાં આવશે, જેની અસર દરેક ઘર અને દરેક ખિસ્સામાં જોવા મળશે. આ ફેરફારો તમારા બેંક ખાતા, ડેબિટ કાર્ડથી લઈને ક્રેડિટ કાર્ડ સુધી LPG સિલિન્ડરની કિંમતોમાં દેખાશે. એટલું જ નહીં, હાઈવે પર મુસાફરી કરવી પણ મોંઘી થઈ શકે છે, કારણ કે ઘણા રૂટ પર ટોલ ટેક્સ વધવા જઈ રહ્યો છે. તો ચાલો જાણીએ આવા દસ મોટા ફેરફારો વિશે. દર મહિનાની પહેલી તારીખે તેલ અને ગેસ વિતરણ કંપનીઓ LPG સિલિન્ડરની કિંમતોમાં સુધારો કરે છે અને પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ પણ ફેરફાર જોવા મળી શકે છે. જ્યારે તાજેતરના ભૂતકાળમાં ઓગણીસ કિલોના LPG સિલિન્ડરના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે, ત્યારે LPG સિલિન્ડરની કિંમતો લાંબા સમયથી સમાન છે. તો આવી સ્થિતિમાં નવા નાણાકીય વર્ષની શરૂઆત સાથે લોકો ચૌદ કિલોના સિલિન્ડરના ભાવમાં રાહતની અપેક્ષા રાખી રહ્યા છે. LPG સિલિન્ડરની કિંમતો ઉપરાંત પહેલી તારીખથી સીએનજી અને પીએનજીની કિંમતોમાં પણ ફેરફાર થઈ શકે છે. તે જ સમયે કંપનીઓ પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ એર ટર્બાઇન ઇંધણ એટલે કે એટીએફની કિંમતમાં પણ ફેરફાર કરી શકે છે. જ્યારે સીએનજીના ભાવમાં વધઘટ તમારા વાહનના ખર્ચમાં વધારો કરી શકે છે અથવા તો રાહત આપી શકે છે, ત્યારે એટીએફના ભાવમાં વધારો હવાઈ મુસાફરી મોંઘી બનાવી શકે છે. તો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી આગામી ફેરફાર યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ એટલે કે UPI સાથે પણ સંબંધિત છે અને જે મોબાઈલ નંબરના UPI એકાઉન્ટ્સ લાંબા સમયથી સક્રિય નથી તેમને બેંક રેકોર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. જો તમારો ફોન નંબર UPI app સાથે લિંક છે અને તમે લાંબા સમયથી તેનો ઉપયોગ કર્યો નથી, તો તેની સેવાઓ બંધ કરી શકાય છે. અમે રૂપે ડેબિટ સિલેક્ટ કાર્ડમાં કેટલાક મોટા અપડેટ્સ કરવા જઈ રહ્યા છીએ, જે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. આમાં ફિટનેસ, વેલનેસ, મુસાફરી અને મનોરંજનનો સમાવેશ થાય છે. અપડેટ્સ વિશે વાત કરીએ તો એક ક્વાર્ટરમાં મફત ડોમેસ્ટિક લાઉન્જ વિઝિટ અને એક વર્ષમાં બે ઇન્ટરનેશનલ લાઉન્જ વિઝિટ પસંદ કરવામાં આવશે. આ સિવાય આકસ્મિક મૃત્યુ અથવા કાયમી વિકલાંગતા માટે રૂપિયા દસ લાખ સુધીનું વ્યક્તિગત અકસ્માત કવર મળશે. દર ક્વાર્ટરમાં મફત જીમ સભ્યપદની સુવિધા હશે.
તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ પહેલી એપ્રિલથી પોર્ટલ પર અરજી કરી શકશે. જો કર્મચારી યુપીએસ હેઠળ પેન્શન મેળવવા માંગે છે, તો તેણે યુપીએસનો વિકલ્પ પસંદ કરવા માટે ક્લેમ ફોર્મ ભરવાનું રહેશે. જો તેઓ યુપીએસ પસંદ કરવા માંગતા ન હોય તો તેઓ એનપીએસની પસંદગી કરી શકે છે. આ અંતર્ગત ત્રેવીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓએ યુપીએસ અને એનપીએસ વચ્ચે પસંદગી કરવાની રહેશે. કેન્દ્ર સરકાર યુપીએસ વિકલ્પ પસંદ કરતા તમામ કર્મચારીઓને આઠ પોઈન્ટ પાંચ ટકાનો અંદાજિત વધારાનો ફાળો પણ આપશે. યુપીએસ હેઠળ લઘુત્તમ પેન્શન દસ હજાર રૂપિયા પ્રતિ માસ હશે, જે યુપીએસ દ્વારા ઓછામાં ઓછા દસ વર્ષની સેવા પૂર્ણ કરવા પર આપવામાં આવશે. નવા ટેક્સ સ્લેબ હેઠળ વાર્ષિક બાર લાખ રૂપિયા સુધીની કમાણી કરનારા લોકોને ટેક્સ ભરવામાંથી મુક્તિ આપવામાં આવશે. તો વધુમાં પગારદાર કર્મચારીઓ રૂપિયા પંચોતેર હજારની પ્રમાણભૂત કપાત માટે પાત્ર હશે. આનો અર્થ એ થયો કે બાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા સુધીની પગારની આવકને હવે ટેક્સમાંથી મુક્તિ મળી શકે છે. જોકે આ છૂટ ફક્ત નવા ટેક્સ વિકલ્પ પસંદ કરનારાઓને જ લાગુ પડશે. ટીડીએસ નિયમો પણ અપડેટ કરવામાં આવ્યા છે, જેમાં બિનજરૂરી કપાત ઘટાડવા અને કરદાતાઓ માટે રોકડ પ્રવાહમાં સુધારો કરવા માટે વિવિધ વિભાગોમાં મર્યાદા વધારવામાં આવી છે. ઉદાહરણ તરીકે, વરિષ્ઠ નાગરિકો માટે વ્યાજની આવક પર ટીડીએસ મર્યાદા બમણી કરીને રૂપિયા એક લાખ કરવામાં આવી છે, જેનાથી વૃદ્ધો માટે નાણાકીય સુરક્ષામાં વધારો થશે. તેવી જ રીતે ભાડાની આવક પર મુક્તિ મર્યાદા વધારીને વાર્ષિક રૂપિયા છ લાખ કરવામાં આવી છે, જેનાથી મકાન માલિકો પરનો બોજ ઓછો થયો અને શહેરી વિસ્તારોમાં ભાડાના બજારને વેગ મળી શકે છે. આ ઉપરાંત પહેલી એપ્રિલ બે હજાર પચીસથી ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ ફેરફાર થયા છે, જે તેના પર ઉપલબ્ધ પુરસ્કારો અને અન્ય સુવિધાઓને અસર કરશે. એક તરફ એસબીઆઈ તેના સિમ્પલી ક્લિક ક્રેડિટ કાર્ડ પર સ્વિગી પુરસ્કારોને પાંચ ગણાથી ઘટાડીને અડધા કરશે. તેથી એર ઇન્ડિયા સિગ્નેચર પોઈન્ટ્સ ત્રીસથી ઘટાડીને દસ કરવામાં આવશે. આ સિવાય I D F C first bank club Vistara માઇલસ્ટોનના લાભો બંધ કરવા જઈ રહી છે. પહેલી એપ્રિલથી state bank of India, S B I અને પંજાબ નેશનલ બેંક પીએનબી સહિત ઘણા બેંકો ગ્રાહકોના બચત ખાતામાં લઘુત્તમ બેલેન્સ સંબંધિત નિયમોમાં સુધારો કરવા જઈ રહી છે. બેંક ખાતા ધારકના લઘુત્તમ બેલેન્સ પાસે સેક્ટર મુજબની નવી મર્યાદા નક્કી કરાશે અને ખાતામાં લઘુત્તમ બેલેન્સ જાળવવામાં ન આવે તો દંડ લાદવામાં પણ આવી શકે છે.
નેશનલ હાઈવે ઓથોરિટી એનએચએઆઈ આજે મધ્યરાત્રિ એટલે કે એકત્રીસમી માર્ચથી ટોલ ટેક્સના દરમાં વધારો કરી શકે છે, જેની સીધી અસર તમારી હાઈવેની મુસાફરી પર પડી શકે છે. જો અહેવાલોનું માનીએ તો એનએચએઆઈએ પહેલી એપ્રિલથી વિવિધ ટોલ પ્લાઝા પર વધેલા દરો લાગુ કરવાનો આદેશ જારી કર્યો છે. આ મુજબ લખનૌમાંથી પસાર થતા હાઈવે પર હળવા વાહનો માટે ટોલમાં પાંચ રૂપિયાનો વધારો થઈ શકે છે, જ્યારે ભારે વાહનો માટે આ વધારો વીસથી પચીસ રૂપિયા હોઈ શકે છે. આ નવા દરો ઘણા toll plaza Lucknow highway bus highway પર સ્થિત બસો પર લાગુ થઈ શકે છે. રાયબરેલી અને બારાબંકી, આ સિવાય દિલ્હી મેરઠ express way, eastern peripheral express way અને નેશનલ હાઈવે નંબર નવ પરથી પસાર થતા મુસાફરોને પણ ટોલ ટેક્સ તરીકે વધુ પૈસા ચૂકવવા પડી શકે છે.